નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, helper ની પરીક્ષા આગામી તારીખ 21/9/2025ના રોજ લેવામાં આવશે અને આ પરીક્ષાની તૈયારીનો આપણે આખરી ઓપ આપી રહ્યા છીએ, ત્યારે આજે આપણે helper ની પરીક્ષાના model paper નંબર 18માં ટેકનિકલ વિભાગના અને engine ના પ્રકાર ટોપિકના ખૂબ જ અગત્યના 11 પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, જો diesel engine માં પેટ્રોલનો ઉપયોગ કરવામાં આવે તો ખાલી જગ્યા. વિકલ્પ આપેલા છે: ઓછી શક્તિ ઉત્પન્ન થશે, કાર્યક્ષમતા ઓછી થશે, નોકિંગ વધુ થશે કે કાળો ધુમાડો ઉત્પન્ન થશે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, diesel engine ની અંદર સામાન્ય રીતે પેટ્રોલનો ઉપયોગ કરવામાં આવતો નથી, પરંતુ એવી પરિસ્થિતિ હોય કે જેમાં diesel engine માં પેટ્રોલનો ઉપયોગ કરવામાં આવે તો engine છે એમાં નોકિંગ છે વધારે થશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સક્શન સ્ટ્રોક દરમિયાન પેટ્રોલ engine ખાલી જગ્યા અંદર તરફ ખેંચે છે. વિકલ્પ: ફક્ત હવા, ફક્ત પેટ્રોલ, પેટ્રોલ અને હવાનું મિશ્રણ કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, સક્શન સ્ટ્રોક દરમિયાન પેટ્રોલ engine માં પેટ્રોલ અને હવાનું મિશ્રણ છે એ અંદર તરફ ખેંચાતું હોય છે અને આ જે મિશ્રણ છે એ સિલિન્ડરની અંદર તરફ જે છે આવે છે, એને સળગાવવા માટે જે છે એ ઉપર તરફ કાર્બ્યુરેટર આપેલો હોય છે કે જેના વડે આ મિશ્રણ જે છે એ સળગે છે અને engine જે છે એ કામ કરે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, સક્શન સ્ટ્રોક દરમિયાન diesel engine ખાલી જગ્યા અંદર તરફ ખેંચે છે. વિકલ્પ: ફક્ત હવા, ફક્ત diesel, diesel અને હવાનું મિશ્રણ કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, સક્શન સ્ટ્રોક દરમિયાન diesel engine માં ફક્ત હવા જે છે એ અંદર તરફ ખેંચાતી હોય છે અને diesel જે છે એ ઇન્જેક્ટર દ્વારા જે સિલિન્ડર છે engine નો એની અંદર છે એડ કરવામાં આવતું હોય છે અને જે પ્રેશર છે એના વડે આ ફ્યુલ છે એ સળગે છે અને engine જે છે એ કાર્ય કરે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, diesel engine માંથી નીકળતા એક્ઝોસ્ટનો રંગ સામાન્ય રીતે કેવો હોય છે? વિકલ્પ: સફેદ, વાદળી, કાળો કે વાયોલેટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, diesel engine માંથી જે એક્ઝોસ્ટ એટલે કે ધુમાડો બહાર તરફ નીકળે છે એનો રંગ કાળો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પેટ્રોલ engine નો કમ્પ્રેશન રેશિયો કેટલો હોય છે?
વિકલ્પ 6થી 10, 10થી 15, 15થી 25 કે 25થી 40. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, પેટ્રોલ એન્જિનનો કમ્પ્રેશન રેશિયો છે એ 6થી 10 હોય છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પેટ્રોલ engine ચલાવવાનો ખર્ચ diesel engine કરતાં ખાલી જગ્યા હોય છે. વિકલ્પ વધુ, ઓછો, સરખો કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, પેટ્રોલ engine ચલાવવાનો ખર્ચ જે છે એ diesel engine કરતાં સામાન્ય રીતે વધારે હોય છે. આ જે છે એમાં લાંબા ગાળાની પરિસ્થિતિ છે ધ્યાનમાં રાખેલી છે કે જેની અંદર એક પેટ્રોલ engine હોય અને બીજું જે છે એ diesel engine હોય. તો diesel engine જે ચલાવવું હોય અને પેટ્રોલ engine ચલાવવું હોય તો પેટ્રોલ engine જે છે એમાં ઓવરઓલ ખર્ચો જે છે એ વધારે થતો હોય છે અને diesel engine જે છે એમાં એને ચલાવવાનો ખર્ચો ઓવરઓલ ઓછો થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, diesel એન્જિનની સરખામણીમાં પેટ્રોલ એન્જિનની થર્મલ કાર્યક્ષમતા કેવી હોય છે? વિકલ્પ વધુ, ઓછી, સરખી કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ઓછી. એટલે કે diesel એન્જિનની સરખામણીમાં પેટ્રોલ એન્જિનની થર્મલ કાર્યક્ષમતા કેવી હોય, મતલબ કે એક પેટ્રોલ engine છે અને બીજું જે છે એ diesel engine છે અને બંને engine જે છે એ ગરમ થતા જાય છે અને ગરમી જે છે એમાં ઘણો બધો વધારો થતો જાય છે. તો થર્મલ કાર્યક્ષમતાની વાત કરીએ તો કે ખૂબ જ વધારે ઊંચી ગરમી ઉપર કયું engine જે છે એ સારી રીતે કામ આપે છે અથવા તો સારી રીતે કાર્ય કરી શકે છે, તો એ diesel engine છે. એટલે કે diesel એન્જિનની સરખામણીમાં પેટ્રોલ એન્જિનની થર્મલ કાર્યક્ષમતા ઓછી હોય છે એવું કહેવામાં આવશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, આઈસી એન્જિનના engine સિલિન્ડર દ્વારા ખરેખર ઉત્પન્ન થતા પાવરને શું કહે છે? વિકલ્પ theoretical power, actual power, indicated power કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, આઈસી એન્જિનમાં engine સિલિન્ડર દ્વારા ખરેખર ઉત્પન્ન થતા પાવરને ઇન્ડિકેટેડ પાવર કહેવામાં આવે છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ફોર સ્ટ્રોક એન્જિનમાં એક વર્કિંગ સાયકલ ક્યારે પૂરી થાય છે? વિકલ્પ ક્રેન્ક શાફ્ટના એક રિવોલ્યુશન દ્વારા, ક્રેન્ક શાફ્ટના બે રિવોલ્યુશન દ્વારા, ક્રેન્ક શાફ્ટના ત્રણ રિવોલ્યુશન દ્વારા કે ક્રેન્ક શાફ્ટના ચાર રિવોલ્યુશન દ્વારા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ફોર સ્ટ્રોક એન્જિનમાં એક વર્કિંગ સાયકલ જે છે એ ક્રેન્ક શાફ્ટ જે છે એ બે વખત જે છે એ ફરશે ત્યારે છે એ પૂરી થતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, theoretically four stroke engine two stroke એન્જિનના સાપેક્ષમાં કેટલો પાવર ઉત્પન્ન કરે છે? વિકલ્પ અડધો, સરખો, બે ગણો કે ચાર ગણો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, અડધો પાવર. તો કે થિયોરિટિકલી વાત કરીએ તો કે ફોર સ્ટ્રોક engine જે છે એ ટુ સ્ટ્રોક એન્જિનના સાપેક્ષમાં જે પાવર છે એ અડધો ઉત્પન્ન કરે છે. હકીકતે જ્યારે આપણે જોવા જઈએ, આ થિયોરિટિકલી વાત છે, પ્રેક્ટિકલી જોઈએ તો કે ભાઈ ફોર સ્ટ્રોક engine જે છે એ ઘણો બધો પાવર વધારે ઉત્પન્ન કરતું હોય છે અને ટુ સ્ટ્રોક engine જે છે એ ઓછો પાવર ઉત્પન્ન કરતું હોય છે. પરંતુ થિયોરિટિકલી જોવામાં આવે ત્યારે ફોર સ્ટ્રોક engine જે છે એ ટુ સ્ટ્રોક એન્જિનના સાપેક્ષમાં અડધો પાવર ઉત્પન્ન કરે છે એવું કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ફોર સ્ટ્રોક સાયકલ એન્જિનમાં ઓપરેશન પ્રક્રિયાનો ક્રમ શું હોય છે? તમને અલગ અલગ જે વિકલ્પ આપેલા છે એ તમે અહીંયા જોઈ શકો છો અને આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ફોર સ્ટ્રોક સાયકલ એન્જિનમાં જે ઓપરેશનની પ્રક્રિયા હોય છે એની અંદર સૌથી પહેલાં સક્શન સ્ટ્રોક આવશે, ત્યારબાદ જે છે એ કમ્પ્રેશન સ્ટ્રોક આવશે, ત્યારબાદ એક્સપાન્શન સ્ટ્રોક આવશે અને લાસ્ટમાં એક્ઝોસ્ટ સ્ટ્રોક આવશે. તો એની ઓપરેશન પ્રક્રિયા જે છે એનો ક્રમ આ પ્રકારનો હોય છે, તમારે યાદ રાખી લેવો. આ પ્રકારના પ્રશ્નો જે છે તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે. ઓકે મિત્રો, તો આ હતા આ ભાગના ખૂબ જ અગત્યના પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો છે અને આપણી ચેનલમાં જે અગાઉના તમામ વિડીયો ઉપલબ્ધ છે એની અંદર જે પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તમે અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલ છે એ સબસ્ક્રાઇબ કરી દો. Thank you for watching, friends.